રાજકોટમાં વલ્લભાચાર્યજી પ્રાગટ ઉત્સવ સમિતિ દ્વારા વલ્લભાચાર્ય મહાપ્રભુજીનો 548માં પ્રાગટ્ય ઉત્સવની ભાવભેર ઉજવણી કરવામાં આવશે. ચૈત્રવદી અગિયારસ અને 24 એપ્રિલના રોજ સાંજે 7 વાગ્યે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું છે. દર વર્ષ કરતાં અલગ આ વર્ષે રાજકોટની તમામ હવેલીઓ તેમજ તમામ વૈષ્ણવાચાર્ય મળીને ભવ્યથી ભવ્ય ઉજવણી કરશે. શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં વૈષ્ણવો જોડાશે. આ ઉપરાંત ગૌસેવા સહિતના સેવાકીય કાર્યો કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા સમિતિના આયોજકોએ પૂરી પાડી હતી.
જય શ્રી કૃષ્ણ. હું ભૂપેન્દ્ર છાટબાર, રાજકોટ સમસ્ત પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સમાજ એક મધ્યસ્થ કમિટી. વૈષ્ણવજનો, આગામી 24 એપ્રિલ ચૈત્રવદી એકાદશી એટલે પુષ્ટિ પ્રવર્તક અખંડ ભૂમંડળાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીનો 548મો પ્રાગટ્ય ઉત્સવ આવી રહ્યો છે. આમ તો આપણી પેઢીઓની પરંપરા છે કે આ પ્રાગટ્ય ઉત્સવને આપણે દિવ્યતા અને ભાવભેર મનાવીએ છીએ. જ્યાં જ્યાં પણ વૈષ્ણવ સૃષ્ટિ વિદ્યમાન છે, જ્યાં જ્યાં પણ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવાચાર્યો બિરાજમાન છે, એ પ્રત્યેકના આશીર્વાદ અને નિશામાં આ કાર્યક્રમ દિવ્યતાથી મનાવાય છે. રાજકોટ શહેર પણ આપણું બૃહદ લગભગ 30 લાખની વસ્તીનું શહેર, જ્યાં લગભગ 9-10 લાખ વૈષ્ણવ સૃષ્ટિ વિદ્યમાન છે અને અહીંયા ગોસ્વામી આચાર્યના 20થી વધુ હવેલીઓ અને એથી થોડી વધુ એટલે કે 20એક હવેલીઓ બીજી અન્ય મુખ્ય ભીતરિયાઓની આવેલી છે. તો લગભગ 40-42 પુષ્ટિમાર્ગી હવેલીઓ વચ્ચે રાજકોટ શહેરમાં આ કાર્યક્રમ નાના નાના એકમોમાં અલગ અલગ જગ્યાએ મનાવાતો હતો. અને છેલ્લા 2, 3, 4 વર્ષથી વૈષ્ણવ સૃષ્ટિ અને આચાર્યોની એક એવી આંતરિક ભાવના હતી કે આવા નાના નાના એકમો ન આયોજિત કરતા એક બૃહદ રીતે મહાપ્રભુનો પ્રાગટ્ય ઉત્સવ વર્ષમાં એક જ વખત આવતો હોય છે, તો આપણે સમગ્ર શહેરને જોડીને જો મનાવીએ તો એક વિવિધતા અને સંપ્રદાયને ગૌરવ પ્રાપ્ત થાય. એ ભાવના સાથે આજથી 25એક દિવસ પહેલા રાજકોટ શહેરમાં બિરાજતા બધા આચાર્યશ્રીઓને વિનંતી કરી, એક મંચ પર એકત્રિત કરી અને રાજકોટ શહેરના બધા જ વૈષ્ણવ અગ્રણીઓને એ મિટિંગમાં જોડી અને વસુંધરા ખાતે અમે એક મિટિંગનું આયોજન કરેલું, જેમાં સર્વસંમતિ સાથે બૃહદ રાજકોટ શહેર વૈષ્ણવ સમિતિ નામની એક સંસ્થા યોજવામાં આવી અને એ સંસ્થાના ગઠનની સાથે આખા શહેરને જોડતો એક મહાપ્રભુના પ્રાગટ્ય ઉત્સવનો બૃહદ કાર્યક્રમ ઘડી કાઢવામાં આવ્યો. એ કાર્યક્રમને અંતર્ગત રાજકોટ શહેરમાં બધા જ હવેલી ગૃહો સાથે જોડેલા વૈષ્ણવો અને આચાર્યશ્રીઓની એક વિરાટ શોભાયાત્રા રાજકોટ શહેરના જૂના શહેર દરબારગઢ હવેલી પાસે આવેલા જસુભાઈ કાથડ મંડાણથી એક શોભાયાત્રાનો આરંભ થાય. બાલકૃષ્ણજી હવેલી, દરબારગઢ ચોક, સોની બજાર, કોઠારિયા નાકા, પેલેસ રોડ, કેનાલ રોડ થઈ અને વસુંધરા રેસિડેન્સી જિલ્લા ગાર્ડન પાસે એક સોની વૈષ્ણવ અગ્રણી ચિમનભાઈની આવેલી છે, જ્યાં વિરાટ પાર્ટી લોન્સ આવેલું છે. એ પાર્ટી લોન્સમાં વિરાટ પંડાલની અંદર એક દિવ્ય એવો મંચ બનાવી અને એક મંચ પર રાજકોટ શહેરમાં બિરાજતા બધા જ ગોસ્વામી આચાર્યશ્રીઓ પધારે અને રાજકોટની સમગ્ર વૈષ્ણવ શશીના શોભાયાત્રા સાથે જોડી અને એ રસાલો આખે આખો વાસ્તે ગાસ્તે સંકીર્તન સાથે મહાપ્રભુના ચિત્ર સ્વરૂપને સુખપાલમાં પધરાવી ઘોડા બગ્ગી પુનિત રથ, વિવિધ પ્રકારના મહાપ્રભુજીના જીવન કવનોને અભિવ્યક્ત કરતા ફ્લોટ્સ, આ બધું જોડી અને વાસ્તે ગાસ્તે સંકીર્તન સાથેનો આખો રસાલો લગભગ 2.5 કિલોમીટરની શોભાયાત્રા રાજકોટના મધ્ય માર્ગનો પાવન કરતી કરતી રસ્તામાં અનેક જગ્યાએ માલ્યાર્પણ દ્વારા મહાપ્રભુજીનું સ્વાગત અને પુષ્પવૃષ્ટિ દ્વારા માલ્યાર્પણ સ્વાગત ઇત્યાદિ થાય. ઠેર ઠેર રસ્તાઓમાં પૂરી શોભાયાત્રાઓને ઠંડા જલ, શરબતો, વરિયાળી શરબતો આ ઇત્યાદિ પ્રાપ્ત થાય એવી વ્યવસ્થા સાથેની એક સુંદર મજાની શોભાયાત્રા આગામી 24 તારીખ ચૈત્રવદી એકાદશીના રોજ આયોજિત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આજે અમારો આશય રાજકોટ શહેરની સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને વર્ષોથી આપણે જુદા જુદા એકમોમાં શોભાયાત્રાઓ યોજી નાના નાના કાર્યક્રમોમાં વહેંચાયેલા છીએ. આપણી વચ્ચે વિસંવાદિતા ભલે નથી, પણ એકજૂટતા, તમામ આચાર્યશ્રીઓ એક મંચ પર બિરાજમાન હોય, આપણું માર્ગદર્શન કરતા હોય ને એમના આશીર્વાદ સાથે આપણે દિવ્ય એવી શોભાયાત્રા યોજીએ અને એ શોભાયાત્રામાં સંપ્રદાયનું અને શ્રી વલ્લભ પ્રભુનું ગૌરવ વધે અને એમનો જય જયકાર થાય એ માટે આજે એક મધ્યસ્થ સમિતિ વતી અમે આપ સૌને વિનંતી અને અપીલ કરવા આવ્યા છીએ કે આવો 24 તારીખની સાંજે આપણે સૌ 7 વાગે જસુભાઈ કાથડ મંડાણ દરબારગઢ હવેલી પાસેથી શોભાયાત્રામાં જોડાઈ સંપ્રદાયનું ગૌરવ વધારીએ. સાથે સાથે આ કાર્યક્રમ માત્ર સાંપ્રદાયિક અથવા તો આધ્યાત્મિક ન બની રહેતા એની સાથે માનવ સેવા અને ગૌસેવાની પ્રવૃત્તિને પણ જોડવાની લાગણી સાથે ઘણા બધા વર્ષોથી આપણે અનુષંગિક કાર્યક્રમો યોજીએ છીએ. આ વર્ષે પણ માનવ સેવાની પ્રવૃત્તિ સ્વરૂપે રાજકોટ શહેરની અંદર અનેકો સંસ્થાઓ, જેમાં વૃદ્ધાશ્રમો, બહેરા મૂંગા શાળાઓ, અંધઅપંગ ગૃહો, નાના નાના બાલાશ્રમો ઇત્યાદિ સંસ્થાઓ આવેલી છે. એ ઉપરાંત નાની મોટી ઝૂંપડપટ્ટીઓ જ્યાં અનેક ગરીબો વસવાટ કરે છે, આ બધા લોકો સુધી પ્રાગટ્ય ઉત્સવ દિવસે વિવિધ પ્રકારના નાસ્તાઓ, આઈસ્ક્રીમ, નાની મોટી ભેટ સોગાતો, બાળકોને દૂધ, પ્રસૂતા માતાઓને શીરો, આ બધી પ્રકારની વ્યવસ્થા હોસ્પિટલો સુધી પહોંચે એવી એક માનવ સેવાની પ્રવૃત્તિ સાતરૂપની હવેલીએથી સવારે 7 વાગે પ્રાગટ્ય ઉત્સવ 24 તારીખની સવારે 7 વાગે પરાબજારમાં આવેલી સાતરૂપ હવેલીથી ગોસ્વામી આચાર્યશ્રીના માર્ગદર્શનમાં આ બધી જ ભેટ સોગાદો, આ બધી જ સખાવતો જે તે ગ્રહો સુધી પહોંચાડવાનું એક અભિયાન છે. એની સાથોસાથ રાજકોટ શહેરની આસપાસ આવેલી 25થી 27 ગૌશાળાઓ, જ્યાં આશરે લગભગ 6,000 ગૌમાતાઓ નિવાસ કરે છે, તો આ 6-6 હજાર ગૌમાતાઓને લગભગ 2000 કિલો લાડુ અલગ અલગ ડબ્બાઓમાં ભરી વૈષ્ણવ કાર્યકર્તાઓ દ્વારા એમના સુધી પહોંચાડવામાં આવે. સાથે સાથે લગભગ 4000 મણ જેટલો લીલો સૂકો ચારો પ્રત્યેક ગૌશાળાઓને ત્યાંની ગૌસંખ્યા માટે ગૌભોગ સ્વરૂપે એક ગૌ સેવાના કાર્ય સ્વરૂપે પણ કાર્ય થાય એવી ભાવના સાથે આ કાર્યક્રમને માનવ સેવા અને ગૌ સેવા સાથે જોડવામાં આવ્યો છે. તો અમારી સમાજને એ પણ અપીલ છે કે આ કાર્યક્રમમાં પણ સૌ જોડાય અને આવો ગૌ સેવા માનવ સેવા કરતા આપણે શ્રી વલ્લભ પ્રભુનો જય જયકાર કરીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.